અરવલ્લી જિલ્લામાંથી સામાન્ય પ્રવાહમાં દીકરીઓએ ડંકો વગાડ્યો છે ખેડૂતની દીકરી વેદહી પટેલે રાજ્યમાં ટોપ ટેનમાં આવી અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે અન્ય એક વિદ્યાર્થીની ટીશા જૈન અકાઉન્ટ્સમાં સોમાંથી સો માર્ક્સ લાવી સૌને ચોંકાવી દીધા અરવલી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલી ન્યુ લીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં એક દીકરીના પરિણામે સૌનું ધ્યાન ખેંચ્યું છે ધનસુરાના કોલવડા ગામની બે દહી દશરથભાઈ પટેલની દીકરીએ સામાન્ય પ્રવાહમાં ગુજરાત રાજ્યમાં ટોપ ટેનમાં અને અરવલી જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું ખેડૂત દીકરીએ જણાવ્યું છે કે મારા પિતાએ ખેતરમાં સતત મહેનત કરી મને અભ્યાસ કરવા પ્રેરણા આપતા રહ્યા હતા જે વિસ્તારમાં દીકરીઓના શિક્ષણ માટેની તકો જોવા ન મળતી હતી ત્યાં હવે ટીશા જે કરીને જે વિધિ કર્યો અકાઉન્ટ્સ જેવા અગ્ર વિષયમાં 100 માંથી 100 માર્ક્સ લાવીને દીકરીઓની ક્ષમતાના તેજને ચમકાવ્યું છે શાળાને સંચાલક હરેશભાઈ પટેલ પ્રિન્સિપલ વિષય પટેલ અને જાવેદ સાકરિયા દ્વારા વિદ્યાર્થીનીઓને મોહ મીઠું કરાવી સન્માન કર્યું હતું આ પરિણામથી વિદ્યાર્થીનીઓને પ્રેરણા મળી છે હું વૈદેય દશરથભાઈ પટેલ હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું અને આજે હું એટલે કે બે હજાર માર્ચની અંદર ધોરણ બારની બોર્ડની એક્ઝામ આપી હતી અને ગઈકાલે જ એનું રિઝલ્ટ હતું તો મેં સમગ્ર અરવલ્લી જિલ્લાના અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને સમગ્ર સ્ટેટના અંદર ટોપ ટેનમાં રહ્યું છું કે એનો જે એક શ્રે મારા પિતાજીને જાય છે કે જેમણે આજે ખેતીની સાથે સાથે મારી પાછળ મહેનત કરી અને એમનો આ થાક પરિશ્રમ છે અને હું પણ આજ રીતે અને એક જ મેઇન વસ્તુ છે કે હું સોશિયલ મીડિયાથી દૂર રહી અને કન્ટિન્યુઅસ હું મારું આ પરફોર્મન્સ આપતી રહું છું કે જેના કારણે હું આ સફળતા પ્રાપ્ત કરી શકી છું અને એ માટે પહેલાં તો હું મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું અને ત્યાર પછી મને સાથ સપોર્ટ કરનારા એટલે કે ન્યૂલીફ સ્કૂલના ટ્રસ્ટીજી હેવા હરિશ સર તેમજ પ્રિન્સિપલ સર વિજય સર તેમજ કોમર્સ ડિપાર્ટમેન્ટ એટલે કે ફોરેવર્ડ ઇન્સ્ટિટ્યૂટના એચઓડી એવા જાવેદ સર અને સમગ્ર શિક્ષક મિત્રકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમને મારા પાછળ મહેનત કરી સપોર્ટ કરી અને મને આ મુકામ સુધી પહોંચાડી છે અને અંતે પણ હું એટલું જરૂર કહીશ કે આ જ રીતે જીવનમાં હું આગળ વધતી રહીશ પ્રગતિ કરતી રહીશ અને મારા માતા પિતા અને આ જ રીતે શિક્ષકોનું પણ નામ રોશન કરતી રહીશ થેન્ક યુ તમારા જેવા વિદ્યાર્થીઓ છે બીજા જે વિદ્યાર્થીઓ છે એમના માટે હું એટલું કહેવા માગું છું કે જે તમારી કઈ રીતે તૈયારી કરવી છે કેટલા દિવસ માટે તૈયારી કરવી છે કે કોઈ પણ સબ્જેક્ટ આપણે કેટલા દિવસમાં પૂરો કરીએ એ માટે પહેલાં તો નક્કી હોવું જોઈએ અને કોઈ પણ સબ્જેક્ટ આપણે જ્યાં સુધી કોન્સેપ્ટ ખબર ના પડે ત્યાં સુધી આગળ ન વધવું જોઈએ કોન્સેપ્ટ ખબર પડે ત્યાર પછી જ આપણે આગળ વધવું જોઈએ એટલે પહેલાં છે કે આપણો કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ કોઈ પણ સબ્જેક્ટના અંદર मैं टीशा अशोक जैन मैं बहुत ही थैंकफुल हूँ कि फॉर और न्यू स्कूल में पढ़ रही हूँ क्योंकि इस वजह से मेरा अरवली डिस्ट्रिक्ट में फर्स्ट रैंक आया विथ 98.77 परसेंटाइल एंड 90 परसेंटेज मेरे को स्कूल वालों ने बहुत ही हेल्प किया स्पेशली मेरा अकाउंट्स में 100 आउट ऑफ 100 आया और स्टेट uh, के लिए मेरे को बहुत ही मोटिवेशन मिला और इन दोनों सब्जेक्ट्स में जावेद सर और शफीक सर उन दोनों ने मेरी बहुत ही मदद की एंड उन्होंने एक चीज़ सिखाई हमें कि हमें कंसिस्टेंसी मेंटेन करनी चाहिए जिससे हम लाइफ में सक्सेस पा सकते हैं सो आई ऑलवेज मेक कंसिस्टेंसी फॉर माय की पॉइंट ऑफ सक्सेसनेस सो आगे जाके मैं जो भी गोल्स अचीव करूँगी उसका मैं मेन मेन अचीवमेंट uh, के लिए मैं मेन क्रेडिट uh, मेरे फॉरेवर एंड न्यू लिप स्कूल के टीचर्स को ही देना चाहूँगी और मेरे मम्मी पापा ने मेरे को बहुत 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 सपोर्ट किया मेरी मम्मा ऑलवेज सपोर्ट्स मी लाइक के तू कर लेगी और मेरे पापा के सेक्रीफाइजिज मुझे हमेशा याद रहेगा कि वो जल्दी सुबह उठकर मुझे बस स्टेशन तक पहुँचाने आते थे ताकि मेरी स्टडी में कोई भी कमी ना रहे सो थैंक यू वेरी मच હું જાવેદ સર એચઓડી ઓડી ન્યૂલી પીંડા નેશનલ સ્કૂલમાં હવે તાજેતર ગઈકાલે જે ધોરણ બાર સામાન્ય પ્રમાણનું કોમર્સ વિભાગનું જે પરિણામ આવ્યું એમાં અમારી શાળાની બે વિદ્યાર્થીનીઓ પટેલ વહેદહી જે ગુજરાતી માધ્યમની અંદર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર પ્રથમ ક્રમાંક મેળવ્યો છે તથા અંગ્રેજી માધ્યમ ધોરણ બાળ કોમર્સ અંગ્રેજી માધ્યમની અંદર જૈન ટીશા ડી જેણે અઠ્ઠાણું પોઈન્ટ સિત્યોતેર પીઆર સાથે ઇંગ્લિશ મીડિયમની અંદર અગિયાર અંગ્રેજી માધ્યમની અંદર અરવલ્લી જિલ્લાની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે તે બદલ હું બંને દીકરીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શુભેચ્છાઓ પાઠવું છું આ ઉપરાંત આ બંને દીકરીઓએ વિષય વાઇ વિષરો વિષય વાઇઝ પણ હાઇએસ્ટ માર્ક્સ મેળવ્યા છે જેમ કે જે જૈન ટી શા છે ઇંગ્લિશ મીડિયમની અંદર એણે એકાઉન્ટન્સી સબ્જેક્ટની અંદર સોમાંથી સો માર્ક્સ પ્રાપ્ત કર્યા છે જ્યારે વૈદેહીએ શાસ્ત્ર વિષયની અંદર સોમાંથી સો અને વાણિજ્ય વ્યવસ્થા જે વિષય છે એમાં પણ સોમાંથી સો ગુણ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે તે બદલ આ બંને દીકરીઓને હું શાળા પરિવારોથી આભાર વ્યક્ત કરું છું અને એમના ભવિષ્ય માટે ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું થેન્ક યુ વેરી રોલિંગ સર નમસ્કાર હું વિજય પટેલ પ્રિન્સિપલ ન્યૂલીપ ઇન્ટરનેશનલ સ્કૂલ મોડાસા ગતરોજ ધોરણ બાર કોમર્સ સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું જેમાં અમારી શાળાની વિદ્યાર્થીની પટેલી વૈદેહી દશરથભાઈ જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે જેને રાજ્ય કક્ષામાં પણ ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે એવી જ અમારી દીકરી ટીશા જૈન જે અંગ્રેજી માધ્યમમાં સમગ્ર અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે એને પણ અંગ્રેજી માધ્યમમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો છે આમ અમારી શાળાની બંને દીકરીઓએ અરવલ્લી જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું છે બંને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદનની સાથે શુભેચ્છાઓ બે હજાર અગિયારથી અમારી શાળા મોડાસા શહેરમાં કાર્યરત છે અમારી શાળાની અંદર કેજીથી લઈ ધોરણ બાર કોમર્સ સાયન્સ આમ કુલ બાવીસો બાળકો અમારી શાળાની અંદર અભ્યાસ લઈ રહ્યા છે આદરણીય આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે થીમ છે બે હજાર વીસથી એમને જે નવી શિક્ષણ નીતિ અમલમાં મૂકી છે એ અમારી શાળાની અંદર વર્ષ બે હજાર ચોવીસથી કારણ કે આજનો યુગ યુગ છે એ ટેકનોલોજીનો છે અને એને ધ્યાનમાં લેતા અમારી શાળાની અંદર એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો નવો કોન્સેપ્ટ દ્વારા બાળકોને શિક્ષણ પીરસવામાં આવશે અને અમારી શાળાની અંદર અમારી શાળાના ટ્રસ્ટીશ્રી દ્વારા અમારે જે શાળામાં દીકરીઓ છે એવી સો દીકરીઓને દત્તક લેવામાં આવેલી છે અને જે પાંસઠ દીકરા દીકરીઓ છે કે જે શાળાની અંદર જેના માથેથી પિતાનો આશ્રય છીનવાઈ જાય છે કે જે શાળામાં અભ્યાસ કરે છે દીકરા દીકરી એના માતા પિતાનું અસંતલી કંઈક મૃત્યુ થાય છે તો એવા બાળકોને આદરણીય હરેશ્વર દ્વારા ડોનેટ કરવામાં આવે છે અને એવા બાળકોનો તમામ ખર્ચ એ ટ્રસ્ટી દ્વારા આપવામાં આવતો હોય છે આમ અમારી શાળાનું વાતાવરણ ખૂબ સરસમય છે આમ દીકરીઓને ફરીથી અભિનંદનની સાથે શુભેચ્છાઓ ધન્યવાદ જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે